પાંડવો હિમાલય ગમન કર્યું છે, તપસ્યા કરવા માટે નીકળ્યા છે અને પરીક્ષિતને રાજા બનાવવામાં આવ્યા છે. પરીક્ષિત રાજા બન્યા છે અને રાજ્યનું પાલન કરવા લાગ્યા છે. એ રાજ્યનું પાલન કરતા હોય છે એ સમય દરમિયાન એમના રાજ્યની અંદર કલિયુગ પ્રવેશ કરે છે, એ કલિયુગને દમન કરે છે. કથા ભાગવતમાં વિશેષ છે. કલિયુગને અલગ અલગ સ્થાન આપ્યા છે. પોતે પાછા પોતાના રાજ્યની અંદર આવ્યા છે અને રાજ્ય કરવા લાગ્યા છે. એક વખત એ પોતાનો ખજાનો જોવા જાય, એમાં જરાસંધનો મુકુટ એમને ગમી ગયો છે. એ જરાસંધનો મુકુટ જે રાજાઓનું એ અપહરણ કરતો, જેને એ જરાસંધ રાજાને મારી નાખતો, એના એ મુકુટ હતા અને એ અનીતિથી ભેગું કરેલું સોનું હોય છે. એ પોતાના માથા ઉપર ધારણ કરી રહે છે, જેના કારણે કલિયુગનો પ્રવેશ એ પરીક્ષિત રાજામાં થઈ જાય છે. પરીક્ષિત રાજા એક વખત શિકાર કરવા માટે નીકળ્યા હોય છે. શિકાર કરતા કરતા પોતાના સૈનિકોથી વિખૂટા પડી જાય છે અને એમને ખૂબ ભૂખ તરસ લાગી હોય છે. એટલામાં એમને શમીક ઋષિનો આશ્રમ દેખાય છે. એ આશ્રમમાં પહોંચે છે. એ આશ્રમની અંદર શમીક ઋષિ તપસ્યા કરતા હોય છે. એ પોતાની સમાધિમાં બેઠા હોય છે. એમને ખ્યાલ નથી કે આશ્રમની અંદર કોણ પ્રવેશ કર્યો છે. પરીક્ષિત રાજાના મનમાં એવું લાગે છે કે હું આવ્યો છું તેમ છતાં આ મારી આગતા સ્વાગતા કરતા નથી, આ ઢોંગ કરે છે. કલિયુગનો પ્રવેશ કરી ગયો હોય છે એટલે બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે. બાજુમાં મરેલો સર્પ પડેલો હોય છે, એ એ શમીક ઋષિના ગળામાં પહેરાવી દેશે.
એ સર્પ ગળામાં પહેરાવ્યો છે અને પરીક્ષિત રાજા ત્યાંથી નીકળી જાય છે. શમીક ઋષિના દીકરા શૃંગીને ખબર પડે છે કે પરીક્ષિત રાજાએ મારા પિતાજીનું અપમાન કર્યું છે, એમના ગળાની અંદર સર્પ પહેરાવ્યો છે, એટલે એ ખૂબ ગુસ્સે થયા છે અને પરીક્ષિત રાજાને શ્રાપ આપ્યો છે કે જેણે પણ મારા પિતાજીનું અપમાન કર્યું છે, જેણે મારા પિતાજીના ગળાની અંદર એ સર્પ પહેરાવ્યો છે, એને સાતમા દિવસે તક્ષક નાગ કરડશે. આવો શ્રાપ શૃંગી ઋષિ પરીક્ષિત રાજાને આપે છે. શમીક ઋષિને ખબર પડી છે કે મારા દીકરાએ પરીક્ષિત રાજાને શ્રાપ આપી દીધો છે, એટલે એ શૃંગી ઋષિને કહે છે કે દીકરા, તે શું કર્યું? કારણ કે એક જ એવા રાજા હતા જે કલયુગને અટકાવી શકતા હતા. હવે જો પરીક્ષિત નહીં હોય તો કલયુગ આ પૃથ્વી ઉપર પ્રવેશ કરી લેશે. શમીક ઋષિ પોતાના શિષ્યોને પરીક્ષિત રાજા પાસે મોકલે છે કે તમને
પરીક્ષિત રાજાને જ્યારે અજ્ઞાન ઉપજ્યો ને, પરીક્ષિત રાજાને જ્યારે અજ્ઞાન ઉપજ્યો ને, ઋષિના ગળામાં નાખ્યો સાપ, મન સમજાવીના. સાત સાત દિવસે સર્પડંશ થાજો ને, એવા ઋષિના લાગ્યા એને શ્રાપ, મન સમજાવીના, મન સમજાવીના.
શમીક ઋષિના શિષ્યો પરીક્ષિત રાજા પાસે આવે છે અને કહે છે કે તમને સાતમા દિવસે તક્ષક નાગ કરડશે. એટલે પરીક્ષિત રાજા ગભરાઈ જાય છે.
કે મારે સાતમા દિવસે તક્ષક નાગ કરડવાનો છે, હવે મારે શું ઉપાય કરવાનો? એટલે પહેલાં તો એ વિચાર કરે છે કે આમાંથી બચવાનો કોઈ ઉપાય છે? શું હું આ મૃત્યુથી બચી શકું છું? એટલે એ પોતાના મંત્રીઓને બોલાવે છે અને મંત્રીઓને કહે છે કે મને શૃંગી ઋષિનો શ્રાપ લાગ્યો છે, સાતમા દિવસે તક્ષક નાગ કરડવાનો છે, તમે બ્રાહ્મણોને બોલાવો, કોઈ એવો મંત્ર હોય, કોઈ એવી ઔષધિ હોય જેના દ્વારા મારું મૃત્યુ ટળી શકે. મંત્રીઓ મંત્રણા કરવા લાગે છે, આચાર્યો બધા શાસ્ત્રોની શોધખોળ કરે, પણ બ્રાહ્મણો કહે છે કે આ શ્રાપ જે છે એ બ્રાહ્મણોએ આપ્યો છે અને બ્રાહ્મણના વચન ક્યારે મિથ્યા નથી થતા. ત્યારે પરીક્ષિત રાજા પોતાના મંત્રીઓને, બ્રાહ્મણોને, આચાર્યોને કહે છે કે આ અગાઉ રૂરુએ પોતાનું અડધું આયુષ્ય એની પત્ની પ્રમદ્વારાને આપ્યું હોય છે, તો એવું ન થઈ શકે કે બીજો કોઈ મને એનું આયુષ્ય આપે? એટલે મંત્રીઓ પણ ચર્ચા કરવા લાગે કે એવું શક્ય છે કે કોઈ પોતાનું અડધું આયુષ્ય બીજાને આપી દે? પરીક્ષિત રાજા કહે છે કે રૂરુએ એમની પત્નીને અડધું આયુષ્ય આપ્યું હોય છે, એ મેં સંતો પાસેથી સાંભળ્યું છે. રૂરુ એટલે ચ્યવન મુનિના દીકરા હોય છે પ્રમતિ, અને પ્રમતિના દીકરા છે રૂરુ. એક વખત સ્વર્ગની અપ્સરા મેનકા એને વિશ્વાવસુથી ગર્ભ રહી જાય છે, એને ત્યાં કન્યાનો જન્મ થાય છે. એટલે એ કન્યાને લઈ મેનકા પૃથ્વીલોક ઉપર આવે છે અને એક ઋષિમુનિ રહેતા હોય છે, સ્થૂલકેશ નામના મુનિ, એમના આશ્રમ પાસે એ કન્યાને મૂકી જાય છે.
મેનકા પોતાની કન્યા એ સ્થૂલકેશ મુનિના આશ્રમમાં મૂકી અને ત્યાંથી નીકળી જાય છે. એ બાળકી રડવા લાગી છે એટલે મુનિને ખબર પડી છે કે મારા આશ્રમ પાસે આ બાળકના રડવાનો અવાજ આવે છે. એટલે મુનિ આશ્રમના દ્વાર પર આવ્યા છે અને જોયું તો એક નવજાત બાળકી રડી રહી છે. એ ઋષિમુનિએ એ બાળકીને પોતાના હાથમાં લઈ લીધી છે. એ ઋષિમુનિએ એનું નામ પાડ્યું છે પ્રમદ્વારા. એ કન્યા એ આશ્રમની અંદર દિવસે દિવસે મોટી થવા લાગી છે. ઉંમરલાયક થાય છે એ સમયે એક વખત રૂરુ રાજા એ આશ્રમની અંદર આવે છે. એ રૂરુને પ્રમદ્વારા ગમી જાય છે અને પ્રમદ્વારાને એ રૂરુ રાજા ગમી જાય છે. એટલે રૂરુ રાજા એ મુનિ સમક્ષ વિવાહનો પ્રસ્તાવ મૂકે છે કે મારે આ કન્યા સાથે વિવાહ કરવા છે. એટલે સ્થૂલકેશ મુનિ પોતાની સંમતિ આપે છે અને વિવાહની તૈયારીઓ ચાલુ થાય છે. આશ્રમમાં વિવાહ થવાના છે એટલે ખૂબ તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. એ તૈયારીઓ ચાલતી હોય છે એ સમય દરમિયાન પ્રમદ્વારાને એક સર્પ કરડી લે છે. જેવો એ સર્પ કરડે છે એનાથી એ કન્યાની મૃત્યુ થઈ જાય છે. હજી તો વિવાહ સંસ્કાર થાય, લગ્ન થાય એના પહેલા એનું મૃત્યુ થઈ જાય છે. રૂરુ ખૂબ વિલાપ કરવા લાગ્યો, રડવા લાગ્યો કે ગમે તેમ કરી અને આ જીવિત થાય એવો ઉપાય કરું. હવે એને બીજો કોઈ જ્ઞાન નહીં.
એટલે એણે બીજ મંત્ર સાંભળેલો હોય છે અનાયાસે, એ મંત્રના જાપ કર્યા કરે, જાપ કર્યા કરે. એવામાં દેવદૂત પ્રસન્ન થાય છે, એ આવે છે અને પૂછે છે કે રાજન, તમારી શું કામના છે? એટલે રૂરુ કહે છે કે હું મારી પત્નીને જીવિત કરવા માંગુ છું, પણ એનું આયુષ્ય તો પૂર્ણ થઈ ગયું છે, હવે એને કોઈ ફરીથી જીવિત નહીં કરી શકે. ત્યારે રૂરુ કહે છે કે મારું અડધું આયુષ્ય એને આપી દો તમે, પણ ગમે તેમ કરી એને ફરીથી જીવિત કરો. ત્યારે એ રૂરુએ પોતાનું અડધું આયુષ્ય એ પોતાની પત્ની પ્રમદ્વારાને આપ્યું છે અને એ આયુષ્ય આપવાથી એ પ્રમદ્વારા જીવિત થઈ છે, એમના વિવાહ સંસ્કાર થયા છે અને એમનું જીવન આગળ વધ્યો છે. એટલે પરીક્ષિત રાજા પોતાના મંત્રીઓને કહે છે કે જો રૂરુ પોતાનું અડધું આયુષ્ય એ પ્રમદ્વારાને આપી શકે તો કોઈ તો એવો મંત્ર હશે અથવા કોઈ એવી ઔષધિ હશે જેના દ્વારા મારું મૃત્યુ ટળી શકે.